હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું રવા અને બેસનમાંથી લાડુ. તો એના માટે રવા અને બેસન બે સરખા ભાગે લઈ અને એમાં મુઠ્ઠી પડતું મોણ દઈ અને આ રીતે ટીકી બનાવીને તળી લીધી છે. તો એમાં પાંચ મિનિટ માટે રાખી દીધું હતું રેસ્ટ માટે, પણ પાણીનો ઉપયોગ જરા પણ કર્યો નથી અને મલાઈ નાખી અને ઢાંકી દીધું હતું, એટલે એકદમ સરસ ફૂલી ગયું. પછી આ રીતે ટીકી બનાવી અને તળી લીધી છે. આ રીતે બધાનો કટકા કરી લીધા છે. હવે આપણે મિક્સચરમાં ક્રશ કરી લઈશું. હવે આમાં ખાંડ પણ દળીને લઈ લીધી છે અને આ બધું મિક્સચરમાંથી કાઢી લીધું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. એક નાની ચમચી એલચી પાવડર પણ નાખી દીધો છે. આ રીતે મિક્સ કરી અને બધા લાડુ આ રીતે વાળી લેશું. આમાં ઘીનો પણ ઓછો ઉપયોગ થાય છે. બાંધવામાં એવું લાગે કે નથી બંધાતો તો આપણે થોડુંક ઘી અત્યારે એડ કરવાનું, નહીંતર આ રીતે લાડુ વાળી દેવાના. તો રેડી છે આપણા રવા બેસનના લાડુ. તો આ લાડુ ઘણા દિવસ સુધી સારા રહે છે, કેમ કે આપણે પાણીનો ઉપયોગ પણ નથી કર્યો. તો તમને આ રેસીપી કેવી લાગી એ તમને મને જરૂર જણાવજો. બાય, જય શ્રી કૃષ્ણ.